એક અપૂર્ણાંકના અંશ અને છેદ બંનેમાં બે ઉમેરતા, એટલે કે મને અપૂર્ણાંક આપેલું છે. અપૂર્ણાંક એટલે શું? તો કે એવી સંખ્યા કે જેને અંશ અને છેદ સ્વરૂપે દર્શાવી શકાતી હોય. ધારો કે આવી રીતનું લખું બે ના છેદમાં ત્રણ તો અપૂર્ણાંક સંખ્યા કહેવાય, પાંચ ના છેદમાં ત્રણ તો અપૂર્ણાંક સંખ્યા કહેવાય. આવી કોઈ પણ સંખ્યા હોય કે જેને અંશ અને છેદ સ્વરૂપે દર્શાવી શકાતી હોય તો આવી સંખ્યાને અપૂર્ણાંક સંખ્યાઓ કહેવાય. તો આની અંદર મને એક અપૂર્ણાંક સંખ્યાની વાત કરી છે. તો વિદ્યાર્થી મિત્રો, મેં તમને કીધેલું જ છે કે જ્યારે આવા કૂટ પ્રશ્ન હોય ત્યારે સૌપ્રથમ આપણે ધારણા કરવાની થાય. તો સૌપ્રથમ હું આને અંદર ધારી લઈશ કે ધારો કે અંશને આપણે x ધારશું અને છેદને આપણે y ધારીએ. ધારો કે અંશ અંશ x અને છેદ y છે. આ પ્રકારની મેં એક ધારણા કરી છે કે જેમાં અંશમાં સંખ્યા આવે છે એ x છે અને છેદમાં સંખ્યા આવે છે એ શું છે? Y છે. આવી આપણે ધારણા કરી. હવે રકમમાં આપણે આગળ વધીએ. તો હવે આની અંદર શું કીધું છે કે એક અપૂર્ણાંકના અંશ અને છેદમાં બંનેમાં બે ઉમેરતા, એટલે કે અંશમાં એ પ્લસ મારે બે કરવાનું છે ને છેદમાં એ પ્લસ બે કરવાનું છે. ત્યારે મને જવાબ શું જોવા મળે છે? ત્યારે જોવા મળે છે નવ ના છેદમાં અગિયાર. નવ ના છેદમાં કેટલા જોવા મળે છે? અગિયાર. તો કંઈક આવું મને સમીકરણ જોવા મળે છે. હવે આપણે આનું સાદું રૂપ પેલા તો આપી દઈએ. તો જો સાદું રૂપ કેવી રીતનું આપશું? તો જો આમાં y plus બે કેવા છે? ભાગાકારમાં, આ બાજુ આવે તો ગુણાકારમાં. તે જ પ્રકારે બરાબરની આ બાજુ અગિયાર ભાગાકારમાં છે, આ બાજુ જાય તો ગુણાકારમાં. એટલે કંઈક આવું થશે, અગિયાર કૌંસની અંદર શું આવશે? x plus બે બરાબર. અહીંયા આપણે નવ હતા, આ છેદમાં હતા, આ બાજુ આવ્યા તો અંશમાં, એટલે y plus બે. હવે જો પેલા અગિયાર નો ગુણાકાર x સાથે થશે ને પછી કેની સાથે થશે? બે સાથે. એટલે અગિયાર ગુણ્યા શું આવે છે? x અને પ્લસ પછી અગિયાર દુ કેટલા થઈ જશે? બાવીસ બરાબર. હવે નવ નો ગુણાકાર તેવી રીતનો પેલા y સાથે થશે ને પછી કેની સાથે થશે? બે સાથે. હવે એનો y સાથે થશે એટલે અહીંયા શું આવશે? નવ વાય અને પ્લસ નવ દુ કેટલા થાય? અઢાર. હવે જો આનો સાદું રૂપ આપી તો આમાં હું શું કરું છું? નવ વાય આ બાજુ કેવા છે? પ્લસ, આ બાજુ જશે તો માઇનસ. તે જ પ્રકારે બાવીસ આ બાજુ પ્લસ છે, આ બાજુ આવે તો માઇનસ. પેલા તો અગિયાર એક્સ હતા એને એમનેમ લખી નાખું છું. હવે નવ વાય આ બાજુ પ્લસ છે, આ બાજુ જાય તો માઇનસ, એટલે અહીંયા શું આવશે? માઇનસ નવ વાય બરાબર. આ બાજુ અઢાર હતા એને એમનેમ લખી નાખ્યા અને બાવીસ આ બાજુ પ્લસ હતા, આ બાજુ આવે તો માઇનસ. એટલે કંઈક આવી મને વસ્તુ જોવા મળે છે. હવે જો આનું આપણે સાદું રૂપ આપી તો અહીંયા કેટલા છે? અગિયાર એક્સ માઇનસ નવ વાય બરાબર અઢાર માંથી બાવીસ જાય તો કેટલા વધે? માઇનસ ચાર વધે.
હવે જો તો આ મને જે સમીકરણ મળ્યું ને આને હું સમીકરણ નંબર એક કહું છું. તે જ પ્રકારે મને રકમમાં બીજી વસ્તુ કીધી ને એમાં ધ્યાન આપીએ કે જો અંશ અને છેદ બંનેમાં ત્રણ ઉમેરતા, જો પેલા મને શું હતું? અંશને મેં x ધાર્યું હતું ને છેદને શું ધાર્યું હતું? વાય ધાર્યું હતું. બીજું મને શું કીધું? અંશમાં ત્રણ ઉમેરવાના છે ને છેદમાં ત્રણ ઉમેરવાના છે, ત્યારે જવાબ કેટલો મળે છે? તો ત્યારે મળે છે મને પાંચ ના છેદમાં છ, આવું મળે છે. અને એમાં મને શું કીધું? તો બંને અપૂર્ણાંકો શોધો, એટલે કે અંશ ને છેદ મારે શોધવાના છે. તો હવે જો આનું સાદુરૂપ જેમ આપણે આનું આપ્યું હતું એ જ પ્રકારે આપશું. તો આમાં છેદમાં જે પદ છે આ બાજુ આવશે તો અંશમાં, આ એ છેદમાં છે આ બાજુ જાય તો અંશમાં, એટલે છ ને હું આ બાજુ લઈ જાય એનો ગુણાકાર કેની સાથે થશે? એક્સ પ્લસ ત્રણ સાથે. તે જ પ્રકારે આ બાજુ શું હતા? પાંચ હતા અને આ વાય પ્લસ ત્રણ આ બાજુ ભાગાકારમાં, આ બાજુ આવશે તો ગુણાકારમાં, એટલે વાય પ્લસ ત્રણ. હવે જો છ નો ગુણાકાર પેલા એક્સ સાથે થશે એટલે છ એક્સ અને પછી છ નો ગુણાકાર ત્રણ સાથે થશે એટલે ત્રણ દુ, વચ્ચે નિશાની પ્લસ ની હતી એટલે છ તેરીને કેટલા થઈ જાય છે? અઢાર. બરાબર અહીંયા કેટલા? પાંચ નો ગુણાકાર પેલા વાય સાથે થશે એટલે થશે પાંચ વાય અને પછી એનો ત્રણ સાથે થશે એટલે પાંચ તેરીને પંદર. હવે અઢાર ને હું આ બાજુ લઈ જાઉં, પાંચ વાય ને બરાબર ની ઓલી બાજુ લઈ જાઉં છું, એટલે અહીંયા શું આવશે? છ એક્સ. હવે પાંચ વાય આ બાજુ પ્લસ હતા, આ બાજુ આવે તો માઇનસ, એટલે માઇનસ પાંચ વાય બરાબર અહીંયા પંદર આપ્યા હતા એમને એમ, અઢાર આ બાજુ કેવા હતા? પ્લસ હતા, આ બાજુ આવશે તો માઇનસ, એટલે અહીંયા માઇનસ કેટલા થઈ જાય છે? અઢાર. હવે જો અહીંયા કેટલા છે? છ એક્સ માઇનસ પાંચ વાય બરાબર મને કેટલા મળે છે? તો પંદર માંથી અઢાર જાય તો કેટલા આવે? માઇનસ ત્રણ. અને આને હું સમીકરણ નંબર આપી દઉં છું બે. હવે આનું સોલ્યુશન મારે આદેશની રીતથી કરવાનું છે, તો કાં તો સમીકરણ એક ને કાં તો સમીકરણ બે, બે માંથી કોઈ પણ એકનો આદેશ લઈ લો. તો ધારો કે આપણે સમીકરણ બે માં એક્સ નો આદેશ લઈ લઈએ, એટલે હું અહીંયા લખું છું સમીકરણ બે પરથી. તો હવે જો અહીંયા પાંચ વાય કેવા હતા? માઇનસ હતા, આ બાજુ આવશે તો પ્લસ, એટલે કંઈક આવું થાય છે. અહીંયા છ એક્સ હતા બરાબર અહીંયા કેટલા છે? માઇનસ ત્રણ અને પ્લસ કેટલા થઈ જશે? પાંચ વાય. હવે છ કેવા છે? આ બાજુ છે ભાગાકારમાં, આ બાજુ છે ગુણાકારમાં, તો આ બાજુ આવશે તો ભાગાકારમાં, એટલે કંઈક આવું જોવા મળે છે. એક્સ બરાબર માઇનસ ત્રણ પ્લસ પાંચ વાય ના છેદમાં કેટલા આવે છે? છ. અને આને હું કહી દઉં છું સમીકરણ નંબર ત્રણ. કેમાંથી મેળવ્યું? સમીકરણ નંબર બે માંથી મેળવ્યું, તો આપણે મૂકશું કેની અંદર? સમીકરણ એક ની અંદર. તો આપણે અહીંયા લખીએ છીએ સમીકરણ ત્રણ ને એક માં મૂકતા, એટલે સમીકરણ ત્રણ ને એક ની અંદર મૂકતી આપી દે. જ્યાં એક્સ લખેલો છે ત્યાં હું આ કિંમત મૂકીશ. તો પેલા લખ્યું છે અગિયાર, એટલે ત્યાં અગિયાર લખું છું. એક્સ ની જગ્યાએ શું લખીશ? માઇનસ ત્રણ પ્લસ પાંચ વાય ના છેદમાં છ માઇનસ શું છે? નવ વાય અને બરાબર છે માઇનસ ચાર.
હવે જો આને સાદું રૂપ આપી તો પેલા અગિયાર નો ત્રણ સાથે ગુણાકાર થાય એટલે અગિયાર તેરીને કેટલા થશે? તેત્રીસ, પ્લસ માઇનસ માઇનસ. હવે અગિયાર નો ગુણાકાર પાંચ સાથે થશે એટલે અગિયાર પચાસ કેટલા થશે? પંચાવન વાય, અને છેદમાં છ હતા એ તો એમને માઇનસ કેટલા આપ્યા છે? નવ વાય બરાબર માઇનસ ચાર. હવે આમાંય છેદ સરખો કરવો હોય તો શું થશે? આ છ નો ગુણાકાર નવ સાથે કરશું એટલે અહીંયા થશે તેત્રીસ પ્લસ પંચાવન વાય માઇનસ, આપણે શું કરીએ છીએ? છ નો ગુણાકાર કેની સાથે કરીએ છીએ? નવ સાથે કરીએ છીએ. તો છ નવા કેટલા થાય? ચોપન, અને ગુણ્યા વાય આપ્યા હતા, અને આ બધેના છેદમાં શું આવે છે? છ, અને બરાબર શું આવી જાય છે? માઇનસ ચાર. હવે જોઈએ તો જો આ છ આ બાજુ કેવા છે? ભાગાકારમાં, આ બાજુ આવે તો ગુણાકારમાં, એટલે કંઈક આવું થશે માઇનસ તેત્રીસ પ્લસ પંચાવન માંથી જો પંચાવન વાય હતા, પંચાવન માંથી ચોપન વાય જશે એટલે ખાલી શું વધશે? પ્લસ વાય, અને બરાબર આપણે જોઈએ તો બરાબર શું થાય છે? તો કે માઇનસ ચાર ગુણ્યા શું આવે છે? છ. હવે તમને ખબર છે કે છ ચોક કેટલા થાય? ચોવીસ થાય. તો એની જગ્યાએ હું કિંમત મૂકી દઉં છું. તો અહીંયા જો કેટલા હતા? પેલા હતા માઇનસ તેત્રીસ પ્લસ વાય બરાબર છ ચોક કેટલા થાય? ચોવીસ, એટલે અહીંયા લખી નાખું છું માઇનસ ચોવીસ. હવે આ તેત્રીસ છે આ બાજુ કેવા છે? માઇનસ છે, બરાબર ની આ બાજુ આવશે તો કેવા થઈ જશે? પ્લસ. એટલે વાય બરાબર શું થશે? પેલા તો માઇનસ ચોવીસ હતા એમને એમ, અને પ્લસ કેટલા આવે છે? તેત્રીસ. હવે મારે તેત્રીસ માંથી કેટલા બાદ કરવાના છે? ચોવીસ બાદ કરવાના છે. તો આપણે તેત્રીસ માંથી ચોવીસ જાય તો કેટલા વધે? તો વાય બરાબર મને કેટલા મળે છે? નવ. કેમ કે તેત્રીસ માંથી ચોવીસ જાય તો કેટલા વધે? નવ વધે. એટલે વાય ની કિંમત મને મળે છે નવ. હવે વાય ની કિંમત મળી ગઈ, આને ધારો કે હું કહી દઉં સમીકરણ નંબર ચાર. હવે સમીકરણ ચાર ની કિંમત હું સમીકરણ ત્રણ ની અંદર મૂકું છું, એટલે અહીંયા લખીશ સમીકરણ ચાર ને ત્રણ માં મૂકતા. હવે ચાર ને ત્રણ માં મૂકે એટલે જ્યાં વાય લખેલું છે ને એની જગ્યાએ હું નવ મૂકીશ. હવે જો આપણે સાદું રૂપ આપી તો એક્સ બરાબર અહીંયા કેટલા છે? માઇનસ ત્રણ પ્લસ પાંચ, વાય ની જગ્યાએ મૂકીશ નવ અને છેદમાં કેટલા છે? છ. તો એક્સ બરાબર અહીંયા કેટલા આપ્યા હતા? માઇનસ ત્રણ પ્લસ આપણે કેટલા છે? પાંચ નવા, તો પાંચ નવા કેટલા થાય? પિસ્તાલીસ ના છેદમાં કેટલા છે? છ. હવે જો સાદું રૂપ આપી તો પિસ્તાલીસ માંથી ત્રણ જાય તો કેટલા વધે? બેતાલીસ વધે. એટલે એક્સ બરાબર મારી પાસે કેટલા વધે છે? માઇનસ, આપણે પ્લસ બેતાલીસ જ વધશે એટલે બેતાલીસ ના છેદમાં કેટલા વધે છે? છ. હવે તમને ખબર છે કે છ સત્તા કેટલા થાય? બેતાલીસ. એટલે એક્સ બરાબર કેટલા મળે છે મને? સાત મળે છે.
એટલે એનો મતલબ એમ કે અહીં મને x બરાબર મળે છે સાત અને y બરાબર કેટલા મળે છે? છ. એટલે માગેલ અપૂર્ણાંક સંખ્યા બરાબર મેં શું ધાર્યું હતું? X ના છેદમાં y ધાર્યું હતું. તો x બરાબર મને કેટલા મળ્યા છે? સાત. અને y બરાબર કેટલા મળ્યા છે? નવ. તો સાત ના છેદમાં નવ મળે. તો વિદ્યાર્થી મિત્રો, આજ માટે બસ એટલું જ. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, કારણ કે જ્યારે તમે વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરો છો ત્યારે અમને મોટિવેશન મળે છે અને આ જ પ્રકારના વિડીયો અમે તમારા માટે બનાવી શકીએ છીએ. ધન્યવાદ.